મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં અને આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા એક નજર નાખીએ આજના પંચાંગ ઉપર. ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, આજે સોમવારનો દિવસ. શિવજીની આરાધના ઉપાસના કરી દિવસની શરૂઆત કરી શકાય. વિક્રમ સંવત બે હજાર બ્યાસી, ઈસવીસન બે હજાર છવ્વીસ, માહ મહિનો, શુક્લ પક્ષ, પ્રથમા તિથિ, વ્રજ યોગ, કિસ્તુબલા કરણ અને ઉત્તર સાઢા નક્ષત્ર. મિત્રો, આજના ચંદ્રમા મકર રાશિમાં પરિભ્રમણ કરશે. આજે સૂર્યનો ઉદય સાત ને ચૌદથી પાંચ ને ઓગણપચાસ મિનિટ સુધી. આજનું અભિજીત મુહૂર્ત બાર ને વીસ મિનિટથી બાર ને ત્રેપન મિનિટ સુધી અને આજના રાહુકાળ આઠ ને ત્રેવીસથી નવ ને ત્રેપન મિનિટ સુધી. તો આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજનું ગ્રહ ગોચર. ગુરુદેવ વક્ર અવસ્થામાં પરિભ્રમણ કરી રહ્યા છે મિથુન રાશિમાં, કેતુદેવ સિંહ રાશિમાં. પંચગ્રહી યોગ મકર રાશિમાં, શુક્ર, મંગળ, ચંદ્ર, બુધ અને સૂર્ય. પંચગ્રહી યોગ મકર રાશિમાં, કુંભ રાશિમાં રાહુદેવ અને શનિ મહારાજ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આ હતું આજનું પંચ આજનું ગ્રહ ગોચર. હવે આપણે વાત કરીશું એક નાનકડી ટિપ્સ. જન્મ કુંડલીમાં પુત્ર પ્રાપ્તિ, જેના જીવનમાં પુત્ર પ્રાપ્તિ ના હોય, કયા કારણોસર? મિત્રો, પુત્રની પ્રાપ્તિ થવી એ પણ એક ઋણાનુબંધ સંબંધો છે. તમારા ગયા જન્મના સંબંધોના આધારિત તમારા પુત્રની પ્રાપ્તિ થાય છે. ઋણના સંબંધો, કંઈક લેવા આવ્યા હોય ને કંઈક આપવા આવ્યા હોય, પણ કોઈ પણ પ્રકારનું ઋણ હોય તો તમારા કર્મના આધારિત, પૂર્વજન્મના કર્મના આધારિત પુત્ર પ્રાપ્તિની બાબતો થાય છે. તો જન્મ કુંડલીમાં એકાદશ ભાવમાં ગુરુ મહારાજ, લગ્નમાં ગુરુ મહારાજ અને ભાગ્યમાં ગુરુ મહારાજ હોય, પંચમ દ્રષ્ટિથી જ્યારે પંચમ પાંચમી, સાતમી, નવમી દ્રષ્ટિથી જ્યારે પંચમ ભાવને જોતા હોય ત્યારે પુત્ર પ્રાપ્તિના યોગ બનતા હોય છે. તો જન્મ જ્યારે તમારા જીવનમાં પુત્ર, અમુક લોકોને સ્ત્રી સંતતિ પણ વધારે હોય છે, તો સ્ત્રી એ એ પણ તમે જ્યારે એના તમે ભાગ્યશાળી હોય અને તમે કુદરત પણ તમને માગે કે આ વ્યક્તિના જીવનમાં કન્યા સંતતિ આપવાથી એ કન્યાદાન પણ કરી શકવાનું, આવા વ્યક્તિઓને સ્ત્રી સંતતિ થાય છે. તો મિત્રો, પુત્ર પ્રાપ્તિ કરવા માટે આ એક કારગર ઉપાય છે. ગુરુ મહારાજની આરાધના ઉપાસના કરો અને જીવનમાં મુક્તિ મેળવો. મિત્રો, વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્યમાં પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને દસમ સ્થાને ચાલી રહેલા પંચ પંચગ્રહી યોગ. આજના દિવસમાં મેષ રાશિના જાતકોએ હાઈ બીપી અને લો બીપીના પ્રશ્નથી સાવધાન રહેવું. હૃદય સંબંધિત ને ફેફસામાં લગતા ઇન્ફેક્શનથી આજે કાળજી લેવી.
આજનો દિવસ રાજકીય ક્ષેત્રે, સરકારી ક્ષેત્રે ઊંચ હોદ્દાની પ્રાપ્તિ, ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદ નહીં કરવા અને કોઈ પણ કાર્યમાં ડિલે કરીને કાર્ય કરવું, રૂકાવટ, વેટ એન્ડ વોચ. સિંહ રાશિના જાતકોએ આજે શિવજીના મંદિરે ઘઉં અને ગોળ અર્પણ કરી ઓમ નમઃ શિવાયના મંત્ર કરી દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને ભાગ્યસ્થાને ચાલી રહેલા પંચગ્રહી યોગ. આજના દિવસમાં વૃષભ રાશિના જાતકોને તમારા દરેક સાહસ અને દરેક પરાક્રમમાં જો વિચારીને કાર્યો કરવા. મકાન સુખ, વાહન સુખની બાબતોમાં આજે કોઈ પણ ઉતાવળા નિર્ણય નહીં લેવા. ખોટા ઉતાવળા નિર્ણયથી તમારે તકલીફો ઉપસ્થિત ના થાય તેની કાળજી લેવી. આજના દિવસમાં જે જાતકો પ્રેમમાં પડ્યા હોય, નોકરીના ક્ષેત્રે દરેક કાર્યોમાં વિલંબિતતા અને જો વિચારીને કાર્યો કરવા. આનંદિત દિવસ, ભાગ્યશાળી દિવસ, ભાગ્યની ઉન્નતિ, ધાર્મિક કાર્યોમાં ખર્ચ. એકંદરે આજનો દિવસ આપના માટે સુમેળભર્યો બનાવી રાખવા માટે કુળદેવની આરાધના, ઉપાસના, હોમ કુલદેવતાભ્યો નમઃ મંત્ર કરી દિવસની શરૂઆત કરા. મિત્રો, વાત કરીશું મિથુન રાશિને. મિથુન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા આ પંચગ્રહી યોગ. આજના દિવસમાં ધાર્મિક અને ગુપ્ત મંત્ર અને ગુપ્ત તાંત્રિકોની મુલાકાતોની બાબતો ઉપસ્થિત થાય. આજના દિવસમાં શિવજીની આરાધના, ઉપાસના આપણા માટે અતિ વિશેષ સાબિત થશે. સાથે સૂર્યદેવને જળ અર્પણ કરો. મિથુન રાશિના જાતકો આજે નાણાકીય વ્યવહારો કોઈ પણ કરવા હોય અને કોઈ પણ લાંબા ગાળાના જ્યારે નાણાકીય વ્યવહારો કરવા હોય, કોઈ મોટી સંખ્યામાં નાણાકીય વ્યવહારો કરવા હોય, ત્યારે જો વિચારણે કર્યો કે ડોક્યુમેન્ટલ ઉપર હસ્તાક્ષર અને જે પણ તમે ડોક્યુમેન્ટની અંદર હસ્તાક્ષર કરો તેમાં ખૂબ કાળજી ભરી અને કરવું. લાંબા ગાળે તમને આ પ્રશ્નો ઉપસ્થિત ના થાય તેના માટેનો આજનો દિવસ શક્ય એટલા ના કરાય એટલું સારી વસ્તુ. પણ આજે દિવસ તમારા વાણી પર સંયમ રાખો. કૌટુંબિક વાદ વિવાદમાં પણ આજે આજનો દિવસ પસાર થાય તેના માટે મિથુન રાશિના જાતકોએ શિવજીની આરાધના, ઉપાસના કરી અને આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને સપ્તમ સ્થાને ચાલી રહેલા પંચગ્રહી યોગ. આજના દિવસમાં પતિ પત્નીનો પ્રેમમાં આનંદિત, ખાવા પીવામાં કાળજી લેવી, હાઇપર એસિડિટી, ગુપ્તનો રોગો, પેટને લગતા રોગો અને થાઇરોઇડ જેવા રોગોથી આજે સાચવવા. આજે કર્ક રાશિના જાતકો આકસ્મિક ધનલાભના યોગો ગણી શકાય. મકાન સુખ, વાહન સુખ, માતાના સુખમાં આજે વધારો થવાનો. પિતાની આજ્ઞાનું પાલન કરો, માતાના ચરણ સ્પર્શ કરી આજનો દિવસ પસાર કરવો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરી ચાલી રહેલા પંચગ્રહી યોગ. આજના દિવસમાં સિંહ રાશિના જાતકોએ વિદેશના લગતા ધંધા, એક્સપોર્ટ ઇમ્પોર્ટ હોય અને કોઈક બહારના સંબંધો, ઘણા સમયથી તમારા કોઈક બહારના સંબંધો હોય અને એમાં જો તિરાડો પડ્યો તો આજે મિલાપ થવાથી દિવસમાં આનંદિતતા ઊભી થવાની. આજના દિવસમાં સરકારી ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે તમારી પદોન્નતિ અને પ્રમોશનના યોગો કહી શકાય. તો સિંહ રાશિના જાતકોએ પણ આજના દિવસમાં હનુમાનજીની આરાધના, ઉપાસના કરી અને કાળા કૂતરાના દૂધની રોટલી અર્પણ કરવી અને એક લીંબુ શિવજીના મંદિરે અર્પણ કરવું. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને પંચમ સ્થાને ચાલી રહેલા પંચગ્રહ યોગ. આજના દિવસમાં પ્રેમમાં સાચવજો. આકસ્મિક ધનલાભ, શેર સટ્ટા, લોટરીમાં લાભની બાબતો પણ લાભમાં લાલચ ઊભી ના કરતા આજે નુકસાનની પણ બાબત ઉપસ્થિત થવાની. આજના દિવસમાં બહારના સંબંધોમાં તમારે ઉગ્રતા અને પડવા વાગવાના યોગમાં કોર્ટ મેટર કોઈ ચાલતી હોય તો આજે જો વિચારીને કોઈની સલાહ પ્રમાણે કાર્યો કરવાથી આજે ઉન્નતિ પ્રાપ્ત થાય. આજના દિવસમાં ભાગ્યની આર્થિક પાસું મજબૂત રહેવાનું, ઇન્કમ સોર્સ, આકસ્મિક ધનલાભના યોગો ઘણા પ્રકારના રહેલા છે. કન્યા રાશિના જાતકોએ આજે ધાર્મિક કાર્યો અને સામાજિક કાર્યોમાં તમારે જવાનું થાય અને આજનો દિવસ આપના માટે અતિ વિશેષ સાબિત થયો. કન્યા રાશિના જાતકોએ આજના દિવસમાં ગાયને લીલો ઘાસચારો અને ગાયને ગોળગીવાળી રોટલી અર્પણ કરી આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા પંચગ્રહ યોગ. તુલા રાશિના જાતકોએ આજે જે જાતકો હૃદય સંબંધી રોગોથી પીડાતા હોય તેવા જાતકોએ સારા ડૉક્ટરને સારી હોસ્પિટલમાં સલાહ પ્રમાણે કાર્યો કરવા. માતાની તબિયતમાં આચા આકસ્મિક બનાવ બનવાથી તમારા નાણાંનો વ્યય થવાનો. આજના દિવસમાં વાણી ઉપર તો સંયમ રાખો, સાથે પડવા વાગવાના યોગ. ગુપ્ત રોગો અને યુરિન સંબંધિત રોગોમાં પણ તમારે સાચવવું. તો વૃશ્ચિક તુલા રાશિના જાતકોએ આજના દિવસમાં દુર્ગા માતાના મંદિરે જઈ અને દુર્ગા ચાલીસાના પાઠ કરવા. એ ના થાય તો કુંજિકા સ્તોત્રના પાઠ કરવા અને નવાણ મંત્રની આરાધના ઉપાસના કરી. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા પંચગ્રહીઓ. આજે તમારા દરેક સાહસને દરેક પરાક્રમની અંદર એક નવું જોશ અને ઉમંગ જોવા મળશે. પછી તે ધાર્મિક કાર્ય હોય, રાજકીય કાર્ય હોય કે સામાજિક કાર્ય હોય. આજે વૃશ્ચિકના વૃશ્ચિક રાશિના જાતકો ઉપલા અધિકારીઓ સાથે પણ આજે તમારી ટક્કર રહેવાની અને ત્યાં તમારું માન સન્માન ને મોભો તમારો જળવાઈ રહેવાનો. તો વૃશ્ચિક રાશિના જાતકોએ ગણપતિની આરાધના ઉપાસના કરી અને એક ગુલાબનું પુષ્પ ગણપતિના મંદિરે મૂકીને ઓમ ગમ ગણપતિ નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું ધનરાશિની. ધનરાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા પંચગ્રહી યોગ. ખાવા પીવામાં ધ્યાન રાખજો, સાથે ગળાની બાબતો, દાંતને લગતા રોગોમાં કળતર જેવી બાબતો ઉપસ્થિત થાય. વાણીમાં કટુતા ખૂબ જ કાળજી લેવા દિવસ દિવસ. સાસરી પક્ષમાં કોઈકને મેડિકલ પ્રશ્ન ઊભો થવાથી નાણાકીય ખર્ચ વધી જવાનો. આજના દિવસમાં ધન રાશિના જાતકોને પ્રેમમાં વૃદ્ધિ અને ભાગ્યની ઉન્નતિ, ભાગ્યથી અને પ્રેમમાં ધન પ્રાપ્તિના યોગો કહી શકાય. મોટા ભાઈ બહેનો સાથે આજે મિલાપનો દિવસ કહી શકાય. તો ધન રાશિના જાતકોએ આજે હનુમાનજીના મંદિરે સફેદ તલ અને અડદની દાળનું દાન કરી આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને આજના દિવસમાં લગ્નમાંથી પરિભ્રમણ કરતા પંચગ્રહીઓ મિશ્ર દિવસ આજનો. માનસિક ટેન્શનો, ઉગ્ર અને ચિંતા આ બધું આજે પેરેલલ જાણો, પણ એકંદરે આજનો દિવસ આપના માટે અતિ વિશેષ સાબિત થવાનો. આજના દિવસમાં પાર્ટનરશિપના ધંધા, સંતાનના રિલેટેડ પ્રશ્ન દરેક તમને ધીરે ધીરે સોલ્વ થતા હોય તેવું તમને લાગ્યા કરે. એકંદરે મકર રાશિના જાતકોએ આજના દિવસમાં શનિદેવના મંત્ર આરાધના કરવી અને ભૈરવજીના મંદિરે આજના દિવસમાં મકર રાશિના જાતકોએ ભૈરવજીના મંદિરે જલેબી નું દાન કરી અને જલેબી ભૈરવજીને અર્પણ કરી અને આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા પંચગ્રહી યોગ. આજના દિવસમાં કુંભ રાશિના જાતકોને વેટ એન્ડ વોચ દરેક કાર્યમાં, પછી તે સરકારી હોય, પોલીસ સ્ટેશન હોય, પિતાને લગતા કાર્યો હોય કે સંતાનને લગતા કાર્યો હોય, દરેક બાબતમાં આજનો ચિંતા. રોગમાં વૃદ્ધિ થવાની, આકસ્મિક રોગ વધવાથી દોડધામ ઊભી થવાય. માનસિક ટેન્શનો સાથે આજનો દિવસ પસાર થાય. પડવા વાગવાના યોગ, આગ, અકસ્માત દરેક બાબતોમાં આજના દિવસમાં કાળજી લેવી. તો કુંભ રાશિના જાતકોએ આજના દિવસમાં ઓમ પિતૃદેવતાભ્યો નમઃ અને ઓમ શમ શનિચરાય નમઃના મંત્ર કરવા સાથે ગોળગીવાળી રોટલી ગાયને અર્પણ કરી આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા, લાભસ્થાને પરિભ્રમણ કરતા આ પંચગ્રહી યોગ. મિત્રો, મીન રાશિના જાતકોને સંતાનના કંઈક સારા સમાચાર, સંતાનની પ્રગતિ અને સંતાન રિલેટેડ કાર્યોમાં આજે આનંદિત રહેવાનો. આજના દિવસમાં કરેલા પુણ્યનું ફળ મળવાની યોગ તમને કહી શકાય. પતિથી લાભ, સંતાનથી લાભ ને માતાથી લાભ, દરેક કાર્યોમાં સફળતા બનવાની. આજનો દિવસ આપના માટે શેર સટ્ટા લોટરીમાં લાભ. જે જાતકો ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તેવા જાતકો આ આ સમય દરમિયાન ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી અને નાણાંની વૃદ્ધિ કરી શકાય છે. સ્થાવર મિલકતમાં વસારો થાય. પિતાની પ્રગતિથી આજનો દિવસમાં આનંદિત બાબતો બને. આજે તમારા પિતાના કાર્યથી તમે આજે થોડાક ચિંતામાં રહેશો અને આજના દિવસમાં કોઈ પણ કાર્ય કરતા પહેલા કોઈ પણ કાર્ય કરતા પહેલા તમારા ઈષ્ટદેવીનું આરાધના ઉપાસના કરી દિવસ પસાર કરવો. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ જગ્યાએ ચેનલમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.